surat શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો ગ્રામના ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગના ગુનામાં સંડોવાયેલ છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને sog પોલીસે ઝડપી પાડ્યો. surat પોલીસ કમિશનરના આદેશથી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આવતી ઇન્ટરનેશનલ ફ્લાઇટનો ઉપયોગ કરી ભારત સરકારની કસ્ટમ એક્સાઇઝની ડ્યુટી ભરવી ન પડે તે માટે શરીર ઉપર તેમજ લેગેજમાં સંતાડી એનકેન પ્રકારે ઇમિગ્રેશન સિક્યુરિટીમાંથી પસાર થઈ ગેરકાયદેસર રીતે સોનાની દાણાચોરી કરતા ઇસમો પર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી તે સૂચનાના અનુસંધાને sogના માર્ગદર્શન હેઠળ sogના પીઆઈ ચૌધરીને મળેલ બાતમીના આધારે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની સામે જાહેર રોડ ઉપરથી આ કામે પકડાયેલ આરોપી ભાવિક કાતરિયાને ઝડપી પાડી ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવીને દુબઈથી લાવેલ સોનાના પાવડરનું વજન બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો ગ્રામ, કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચોત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. જે ગુનામાં દુબઈથી ગોલ્ડ લાવનાર નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે sogને સૂચના આપવામાં આવેલ હતી. sogની ટીમો નાસતા ફરતા આરોપીને પકડવા માટે જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે એએસઆઈ મુનાફભાઈ અને કૌશલ કુમારને મળેલ બાતમીના આધારે સંગ્રામપુરા તલાવડી પાસે તે આરોપી એક ઇકરામુલ્લા હક ઉર્ફે અકરમ ઇસ્માઇલ પટેલ, ઉંમર ઓગણત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો અને રહેવાસી વડિયા ખડકી, મચ્છસરા ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચવાળાને ઝડપ ઝડપીને sog પોલીસને સફળતા મળી. Bureau report, Daily India T V, Surat.